હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? દક્ષા વિલોગ્સમાં બધાનું સ્વાગત છે. અને આજે સવારથી સાંજ સુધીમાં મને થોડો ટાઈમ ઓછો મળ્યો, પણ જેટલો ટાઈમ મળ્યો એટલે બધા મિત્રોને મેં યાદ કર્યા અને એક નાનો બ્લોગ્સ બનાવવાનો વિચાર કર્યો. અને ઘણા સમયથી બીમાર છે મારા મિસિસ. મેં તમને પહેલાં બી જણાવ્યું હતું પહેલાં બ્લોગ્સમાં કે મારા મિસિસનું ઓપરેશન કરાયેલું છે. તો હવે આ પંદર દિવસ પછી એની તબિયત સારી છે અને હવે હવે થોડું ચલાય છે, થોડા રિકવરીમાં આવી ગયા છે. એટલે મેં એમને કીધું કે ચાલો ના તો મિત્રો કાલે આપણે ફરી મળીશું બ્લોગ્સમાં. અને આજે મારા ઘરે મહેમાન આવ્યા છે એ પણ હું તમને બતાવીશ. અને મારા મિસિસ બીમાર હતા એટલે મારી નાની દીકરીઓ છે એ પણ અત્યારે રસોડાનું કામ કરે છે.
જય માતાજી મિત્રો, હાય.
કેમ કે થોડી જવાબદારી લીધી છે છોકરાઓને. બાકી સૌ મજામાં હશો. અને અત્યારે હાલ મહેમાન પણ અમારા ઘરે આવ્યા છે, તો મહેમાનના પણ તમને દર્શન કરાવીશ. ભાણિયા લોકો આવ્યા છે. જય માતાજી મિત્રો. કાલે ફ્રી થઈશ એટલે ચોક્કસ હું માતાજીના દર્શન કરાવીશ. આ મારા બાપુજી છે. આ વિહતમાનો મઠ. મહેમાન આવ્યા છે, જમી પરવારીને પરબા જમીન જમી પરવારીને મહેમાન જશે. જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નાની બાળાઓ જો લોટ મળી મળી રહી છે.
હાય મિત્રો, જય માતાજી.
અમારે ચેતાલીબેન, અમારે બંસીબેન, અમારા ભાણીબા છે, ખુશીબેન છે.
આ ખુશીબેન છે,
અત્યારે આ લોટ બાંધવાનું કામ ચાલે છે અને સરસ મજાનું જમવાનું પણ બનાવે છે અમારા બંસીબેન.
મીનાબેન છે.
કેમ કે મમ્મી બીમાર છે એટલે હેલ્પ કરે છે, દસમા ધોરણમાં પણ ભણે છે.
અને અહીંયા મિત્રો જો અમારી મોટી મમ્મીનું પાણી આપું છું.
બાકી સૌ મજામાં હશો. જય માતાજી.
યુટ્યુબ પર આવી જાય છે.
હાલો બંસીબેન, જય શ્રી કૃષ્ણ. જય માતાજી.
હાય,
ચીતુબેન, જય માતાજી.
જય માતાજી.
અમારા એક નાની
હાય મિત્રો, જય માતાજી.
ચેતાની સવારે આવજે.
અમારી ચેનલને, હા અમારી ચેનલને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો.
મજામાં છો? અમારી ચેનલને સપોર્ટ કરજો. દક્ષા
અમારી દક્ષા વિલોગ ચેનલમાં તમે સપોર્ટ કરજો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી મિત્રો.
જય માતાજી.
બોલો બેન, તમારે કંઈ કહેવું છે આપણી ચેનલ વિશે? બોલો.
તો મિત્રો, અમારી ચેનલ સપોર્ટ કરજો અને નવા હોય તો આપણે સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય માતાજી.
જય માતાજી મિત્રો, બાય બાય.
જય માતાજી.
જય માતા.